નમસ્કાર મિત્રો હું ગોપાલ ઇટાલિયા ગંભીરામાં જે બ્રિજ તૂટવાની ઘટના બની એના પછી ગુજરાતના ભાજપના મુખ્યમંત્રીએ જે બે જવાબદાર ભર્યું નિવેદન કર્યું કે તેવીસ ગાળા પૈકી એક જ ગાળો તૂટ્યો છે આટલું બધું શરમજનક અને બિનસંવેદનશીલ નિવેદન કર્યું તે બદલ મેં એક કવિતાની રચના કરી છે આજે જ દસ તારીખે ગુરુ પૂર્ણિમાના દિવસે મારા મનમાં જે શબ્દો સ્ફુર્યા મેં લખ્યા છે અને હું ગુજરાતના ભાજપના સૌ નેતાઓને આ કવિતા સમર્પિત કરવા માગું છું દાદા કહે છે કે પુલ નહીં તૂટ્યો છે ફક્ત એક જ ગાળો દાદા કહે છે કે પુલ નહીં પણ તૂટ્યો છે ફક્ત એક જ ગાળો ભાજપની સત્તાને કોણ સમજાવે કે તૂટ્યો છે પરિવારનો આખો માળો દાદા કહે છે કે પુલ નહીં પણ તૂટ્યો છે ફક્ત એક જ ગાળો સત્તાને કોણ સમજાવે કે તૂટ્યો છે પરિવારનો આખો માળો મોરબીથી લઈને ગંભીરા સુધી બ્રિજ તૂટે ને ઉગે છે દિવસ કાળો રોજ એટલી બધી દુર્ઘટના બને સવાર પડે ત્યારે ખબર પડે કે આવું થઈ ગયું કે મોરબીથી લઈને ગંભીરા સુધી બ્રિજ તૂટે ને ઉગે છે દિવસ કાળો ભ્રષ્ટાચારે મૂકી છે એવી માજા કે નથી કોઈ એને રોકવા વાળો આગળ કે હલકી ગુણવત્તા ચાલી જશે ગમે એવું ખરાબ કામ કરો ભાજપના રાજમાં ચાલશે હલકી ગુણવત્તા ચાલી જશે બસ કમલમમાં આપો પાર્ટી ફંડનો ફાળો લાશો ઉપર લાશ પડે છે એટલી લાશો એનો નથી હિસાબ કે નથી મળતો કોઈ તાળો દોસ્તો બધું તૂટે કે પેપર ફૂટે કે તૂટે કે તૂટે ફૂટે પબ્લિક હૈયું કૂટે પણ કરે નહીં કોઈ દી કમળ કાઢવાનો ચાળો કહે કવિ પબ્લિક ની આ સહન શક્તિ ને રાખે સલામત ઈશ્વર ઉપર વાળો કે તૂટે ફૂટે પણ કરે નહીં કોઈથી કમળ કાઢવાનો ચાળો કહે પબ્લિક હવે પોતાનો આત્મા જગાડે ગુજરાતી મરદ મુછાળો દાદા કહે છે કે પુલ નહીં પણ તૂટ્યો છે ફક્ત એક જ ગાળો સત્તા ને વળી કોણ સમજાવે કે તૂટ્યો છે પરિવાર નો આખો માળો દોસ્તો હવે કમળ કાઢવાનો વારો આવી ગયો છે હવે પોતાનો આત્મા જગાડે મરદ મુછાળો એવી વિનંતી સાથે ગોપાલ ઇટાલિયાના જય જય ગરવી ગુજરાત